જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પહેલગામમાં આતંકી હુમલામાં સત્યાવીસ નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો, ત્યારે Chotaudepur ના બોડેલીમાં ભારે વિરોધ નોંધાવ્યો હતો. હિન્દુ મુસ્લિમ એક થઈ તમામ બજાર બંધ પાડીને વિરોધ નોંધાવ્યો હતો. આતંકી હુમલાના વિરોધમાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડ્યું છે. સવારથી તમામ દુકાનો બંધ રહેતા માર્કેટ સુમસાન થયા હતા. આ ઘટનાને લઈને ગુજરાતના વેપારીઓએ પણ આતંકવાદનો વિરોધ કર્યો હતો. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવા લોકોએ સરકાર પાસે માંગ કરી છે.
હુમલામાં અઠ્ઠાવીસ જેટલા ભારતીય નાગરિકોએ, જે નિર્દોષ નાગરિકો, જેમને પોતાનો જીવ ગુમાવ્યો છે, આ જે નાગરિકોની જે સલામતીની જે આખી સિસ્ટમ ફેલ થઈ એ બાબતે ભારતીય જનતા પાર્ટીની સરકારે ચૂક પણ પોતાની ચૂક થઈ છે સરકારની એ સ્વીકારી છે. પરંતુ છેલ્લા અગિયાર વર્ષમાં બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીમાં રાષ્ટ્રમાં આવા
ઘટના બની અને એની અંદર અઠ્યાવીસ જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક કાલે કોલ આપવામાં આવ્યો હતો, તમામ આગેવાનો દ્વારા આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે
આવ્યું છે અને આમ નાગરિક પર જે નાગરિકો પર જે ગોળીઓ ચલાવવામાં આવી છે અને માસૂમ એવા અઠ્યાવીસ લોકોના જીવ ગયા છે અને કેટલાક લોકો ઘાયલ છે. આવા સમયની અંદર અમે બોડેલીના મુસ્લિમ સમાજના લોકો તથા ભારત દેશના મુસ્લિમ સમાજના લોકો સરકાર સાથે અને માસૂમ સિવિલિયન્સ જેમનો જીવ ગયો છે એમના પરિવારજનોની સાથે ખડે પગે ઊભા છે. અને આવા સમયની અંદર સરકાર જે પણ નિર્ણય લેશે એ નિર્ણયની સાથે ખભેથી ખભો મિલાઈને અમે એની સાથે ઊભા છે અને સરકાર કઠોરમાં કઠોર પગલાં પાકિસ્તાનીઓ સામે લે, આતંકવાદને નાબૂદ કરવા માટે.